હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હોમમેડ ગુલાબજળની રેસીપી. ગુલાબજળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગુલાબ લેવાના હોય છે, પછી ગુલાબને ધોઈ લેવાના હોય છે. ગુલાબને ધોઈ તેની એક એક પંખુડી આપણે અલગ કરી લેવાની હોય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હું ગુલાબની પંખુડી એક એક અલગ કરી રહી છું. આ ગુલાબજળ આપણે 3 દિવસ સુધી રાખી શકીએ છીએ અને 3 દિવસ સુધી તેનો યુઝ કરી શકીએ છીએ. આપણે ગુલાબજળ ફ્રીજમાં રાખવાનું હોય છે. ગુલાબની એક એક પંખુડી આપણે અલગ કરી એક વાસણમાં લેશું. પછી આપણે તે બધી સાઈડ કરી વચ્ચે એક વાટકી રાખી દેશું, જેથી એમાં આપણું ગુલાબજળ બની શકે. પછી આપણે ગુલાબ ઉપર જે ગુલાબની પાંખડીઓ રાખી છે તેના પર ચમચીથી થોડું થોડું પાણી એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં અડધાનો અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે. જે પ્રમાણે ગુલાબ હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. મેં અહીંયા 3થી 4 ગુલાબ લીધા હતા, તેથી મેં આમાં આશરે 15થી 20 ચમચી પાણી એડ કર્યું છે. પાણી એડ થઈ જાય પછી આપણે તેને ઢાંકી દેવાનું છે. તમે જોઈ શકો છો, મેં પાણી એડ કરી લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી જે વાસણ આપણે છે તે વાસણ ગેસ ઉપર રાખી દઈશું. પછી આપણે તેને ઢાંકી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ગુલાબજળ તૈયાર થાય છે. 5 મિનિટ પછી આપણે તેને ખોલીશું. 5 મિનિટ પછી આપણે ઢક્કણ હટાવી અને જોઈશું તો આપણું જે ગુલાબજળ છે તે વાટકીમાં હશે અને ગુલાબની પાંખડીનો કલર પણ બદલાઈ જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું ગુલાબજળ બની ગયું છે. તે વાટકી આપણે બહાર નીકાળી લેશું. જે વાટકીમાં એડ થયું છે તે આપણું એકદમ નેચરલ અને કેમિકલ વગરનું ગુલાબજળ તૈયાર છે. ગુલાબની પાંદડીનો રંગ એકદમ બદલાઈ જશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.